ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરમાં ગત રાત્રે કાયદો અને વ્યવસ્થાને ખુલ્લો પડકાર ફેંકતી ગંભીર ઘટના સામે આવી છે. ઉના ગીર ગઢડા રોડ પર સામાન્ય બોલાચાલી બાદ એક વ્યક્તિ પર જાહેરમાં બેરહેમીથી હુમલો કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, રણજીત બાંભણિયાને કેટલાક ઇસમોએ કાર અટકાવી જાહેર માર્ગ પર પટ્ટા અને લાતો વડે નિર્દયતાપૂર્વક માર માર્યો હતો. હુમલાખોરોએ પહેલા કાર પર પથ્થરમારો કરી તેને રોકી હતી અને ત્યારબાદ રસ્તા પર જ માર માર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ઉના સહિત સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા રણજીત બાંભણિયાને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે ઉનાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ઘટનાની ગંભીરતા ધ્યાને લઈ ઉના પોલીસે ઝડપી કાર્યવાહી કરી હતી અને ગણતરીની કલાકોમાં ચાર શખ્સોની અટકાયત કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું. ઉપરાંત આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. જાહેર માર્ગ પર થયેલી આ હિંસક ઘટનાએ શહેરની કાયદો વ્યવસ્થા સામે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
લેશો બીજી વાર? હે?
જે તકલીફ હોય ને પોલીસ સ્ટેશન આવી જાય હો. સોલ્વ ન થાય તો મને કહેજો, બાકી કાયદો હાથમાં નથી લેવાનો કોઈ કોઈ, એટલે કોઈ નહીં.
એક ફોટો મારી આટલું પાડી લે. હવે કરશો બીજી વાર? હે? કાંઈ ફરિયાદ હોય તો પોલીસ સ્ટેશન છે ને? છે કે નથી?
ત્યાં આવી જવાનું.
આવ્યા તો પોલીસ.
ગઈકાલે ઉના ટાઉન વિસ્તારમાં 80 ફીટ રોડ પર એક ઘટના બનેલ, જે ઘટના અનુસંધાને ઉના પોલીસ સ્ટેશન ખાતે રણજીતભાઈ પુનાભાઈ બાંભણિયા નાઓની એક ફરિયાદ દાખલ કરવામાં આવે છે, જે ફરિયાદ બીએનએસની કલમ 115(2), 352, 351, 324 અને 54 મુજબ ગુનો દાખલ કર્યો છે. જે બનાવની ઘટના એવી છે કે આ ફરિયાદી રણજીતભાઈ અને એના મિત્ર મિહિર વીરજીભાઈ પરમાર બંને સાંજના આશરે 7એક વાગ્યાની આસપાસ પોતાની ઇનોવા કાર લઈ અને 80 ફૂટ રોડ પર ત્યાંથી પસાર થતા હતા. ત્યાં રસ્તા પર એક મોટરસાયકલ પાર્ક હતું, જે મોટરસાયકલ કોનું છે, શું છે એ બાબતે જે વ્યક્તિ સાથે એમને ચર્ચા થઈ અને એ ત્યારબાદ એમની સાથે માથાકૂટ પણ થવા લાગી અને ત્યારબાદ જે મોટરસાયકલનો ચાલક હતો એણે બીજા પણ અન્ય બે બે મોટરસાયકલવાળા ઈસમોને બોલાવ્યા અને તે તમામે આ ભેગા થઈ આ ફરિયાદી અને આ મિહિરભાઈને ખૂબ માર માર્યા અને ત્યારબાદ તેમની જે ઇનોવા કાર હતી એનો કાચ પણ તોડી નાખ્યો અને ત્યારબાદ આ જે સલીમ તેજાના છોકરાને તેઓ મોટરસાયકલ લઈને આવેલા, તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. આ જે ઘટના બની એ ઘટનાના સમગ્ર સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીની ઓળખ કરી અને હાલ કુલ ચાર આરોપીની ઓળખ પોલીસે કરી છે, જેમાં આર્યન સલીમભાઈ સેલોત, સુફિયાન સલીમભાઈ સેલોત, સોહિલ સલીમશાહ જલાલી, અયાજ અતુલભાઈ મોગલ, આ ચારેય આરોપીઓને હાલ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. તેમજ તેઓની હાલ પૂછપરછ ચાલુ છે. તેમજ આ ઘટનામાં અન્ય જે આરોપીઓ છે એની પણ હાલ પોલીસ સીસીટીવીના આધારે, ફૂટેજના આધારે તપાસ કરી રહી છે.